સ્માર્ટ સિટી વડોદરાના અને વહીવટી તંત્ર શહેરમાં નવીન નિર્માણ કરવામાં વધુ પડતો રસ્તો ધરાવે છે પ્રજાની જરૂરિયાત છે કે નહીં તે જાણ્યા વગર બ્રિજ બનાવી દઈ વિકાસના કાર્યો અંગે પોતાની પીઠ થપથપાવે છે વડોદરાના ભણેલા અધિકારીઓના પ્રતાપે શહેરમાં હાલ બનેલા બ્રિજ તેમની બુદ્ધિનું પ્રદર્શન કરે છે જેમાં બ્રિજ બ્રિજ અટલ સાક્ષીપુરી રહ્યા છે ત્યાં તો હવે માંજલપુરથી કલાલી સુધી બનેલો બ્રિજ પણ જોડાયો છે અભ્યાસ કર્યા વગર પ્રજાના વેરાના પૈસાથી બનતા બ્રિજમાં ખામીઓ જણાઈ આવે છે માંજલપુર ખુડિયાલનગરમાં રહીશોએ જણાવ્યું હતું કે કાલે જ આ બ્રિજનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું અને અમારી મુશ્કેલીઓ વધી ગઈ છે માંજલપુર નગર નંબર બસો ને બત્રીસ રેલવે ફાટક બ્રિજ બનતા બંધ કરી દેવાયું હતું અને આ બ્રિજ ઉપરથી જવા માટે અમારી તરફ કોઈ દાદર આવ્યું નથી વિસ્તારના રેલવે પેલી તરફ આંગણવાડીમાં અભ્યાસ કરવા જાય છે વિસ્તારના બાળકો ટ્યુશન પણ પેલી તરફ જાય છે જેમની પાસે વાહનો છે તે તો પોતાના પૈસાનો ધુમાડો કરી જવા મજબૂર બનશે પણ વાહન વગર ચાલતા જવું હોય તો તેમને મુશ્કેલી વધી જાય છે એક થી દોઢ કિલોમીટર ફરીને જવાનો વારો આવ્યો છે જેથી સ્થાનિકોએ માંગ કરી છે કે એમને બ્રિજ ઉપરથી દાદર બનાવી આપવામાં આવે કાં તો ફાટક થી જવાની સુવિધા આપવામાં આવે સ્થાનિકોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી સંબંધિત તંત્ર યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ પણ કરી હતી આ ખોળેલ નગર વિસ્તાર છે બસ બસ એટલે ફાટક અમારે અહીંયાથી જવાનો કોઈ સાધન નથી અને આ ફાટકે બંધ કરી દીધી છે અમારે 1 કિલોમીટર જઈ લઈને ફરીને જવાનું અહીંયા કોઈ દાદર છે આંગણવાડી અને ટ્યુશન બી ત્યાં જાય છે તો અત્યારે અમારે જવું તો જવું કેવી રીતે કોઈ રસ્તો બનાયો નથી કાલના બધા રસ્તા બંધ કરી દીધા છે બ્રિજ ચાલુ થયો છે પણ અમારે એક કિલોમીટર ફરીને જવાનું થાય છે જ સાઈડ નો દાદર છે આ સાઈડ દાદર નથી બનાયો ના નથી બનાયો અમારા દાદા જોઈએ કે અમને અહીંયા જવાનો રસ્તો બી આલે છોકરા ને આ માંજરપુર વિસ્તાર છે ખોડિયારનગર બસો બસ રેલવે ફાટક છે અને સાહેબ નવો બ્રિજ ઓપનિંગ થયો છે કાલે જ ઓપનિંગ થયો તૈયારીમાં ફાટક રસ્તા બંધ થઈ જાય અમારા બધા બાળકો રેલ ની એ બાજુ ટ્યુશન સ્કૂલ પ્લસ નોકરીવાળા બધા ચાલો માનો કે ઉપરથી બધા ગાડીવાળા જાય પણ પેદલ ચાલવા વાળા કેવી રીતે જશે અમારો પ્રોબ્લેમ સોલ્વ કર્યો બંને દાદા એક સાઈડ પર બનાવે છે લોકો તો અમારે જવાનું ક્યાંથી અમારી માંગણી છે કે દાદા બનાવો કા તો અહીંયા ફાટક થી જવાનો રસ્તો ચાલુ જ